છોટાઉદેપુરની વાત કરીએ તો છોટાઉદેપુરની ડીસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટે હત્યાના ગુનાના આરોપીને ફટકારી આજીવન કેદની સજા. અત્રોલી ગામના રેશમા બચુ રાઠવાને કોર્ટે ફટકારી છે આજીવન કેદની સજા. ગત 13 જૂન 2020માં ઘટના બની હતી. જોઈએ તેનો સમગ્ર અહેવાલ. Story report by Imran Sindhi, Chhota Udepur.
આજરોજ છોટાઉદેપુર પીડીજે સાહેબ શ્રી પરાસર સાહેબની કોર્ટની અંદર આરોપી રેશમાભાઈ બજુભાઈ નાઓને 302ના ગુનામાં આજીવન કેદની સજા કરવામાં આવી છે. બનાવની હકીકત એવી છે કે રંગપુર પોસ્ટે 2020ની સાલમાં આ કામના આરોપી વિરુદ્ધ મરણ જનારના ભાઈ નાઓએ ફરિયાદ આપી હતી. ફરિયાદની હકીકત જોવા જઈએ તો આ કામના આરોપી છે તેઓની દીકરી અન્ય ગામના ઈસમ સાથે પ્રેમ સંબંધમાં હોય તેઓની સગાઈ અન્ય ગામમાં થયેલી હતી, જેથી આદિવાસી સમાજ પ્રમાણે અહીંની પરંપરા પ્રમાણે આ લોકોને દાવો ભાગવામાં આવે છે. જેવી જ રીતે આ કેસની અંદર પણ આ કેસની અંદર પણ આ કામના જે આરોપી છે તેઓની દીકરીના દાવા પેટીની અમુક રકમ નક્કી થયેલી હતી. તે રકમના અનુસંધાને આ કામના આરોપીએ અન્ય ઈસમ સાથેથી અડધા પૈસા લેવાના નીકળતા હતા, જેથી આ કામના જે મરણ જનાર છે એ અને આ કામના આરોપીની દીકરી તેની જેમની સાથે પ્રેમ સંબંધ હતો તેઓની સાથે મિત્રતા હતી, જેથી આ કામના આરોપીને એવો વહેમશક ગયેલો કે આ જે પૈસા જે છે વળતરના એ આ જે મરણ જનાર છે તે તેઓને આપવા દેતા નથી, તેવી અદાવત રાખી અને આ કામના મરણ જનાર અને તેમનો ભત્રીજો પાન પડીકી લેવા માટે ગલે ગયેલા. તે વખતે પોતે સંતાઈ રહેલા અને એ બંને જણ એક્ટિવા પર આવતા હાથમાંનો પાવડો આ કામના મરણ જનારને માથાના ભાગે મારી ગંભીર ઈજા પહોંચાડી અને તેઓને મરણ નિપજાવેલું. જેથી સેશન્સ કોર્ટની અંદર આ કામની અંદર મૌખિક પુરાવા 20 જેવા લેવામાં આવેલા અને જે દસ્તાવેજી પુરાવા છે જે 21 જેવા, જેથી નામદાર કોર્ટે આ કામના આરોપીને આજીવન કેદની સજા કરી છે અને 10,000 રૂપિયાનો દંડ કર્યો છે અને જો 10,000 રૂપિયાનો દંડ ના ભરે તો 6 માસની સાદી કેદની સજાનો હુકમ કરવામાં આવ્યો છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.